નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું ડ્રીપ ઇરીગેશન માટે પાણીના ટાંકા માટેની સહાય યોજના બે હજાર ચોવીસ, જેમાં હાલમાં પણ ઓનલાઈન ફોર્મ તમે ભરી શકો છો. જો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ ગવર્મેન્ટ યોજનાનો લાભ કઈ રીતના મળશે તેની માહિતી આપતા રહીશું. આ યોજનાનો હેતુ પાણીના ટાંકાને ખાસ સહાય આપવા માટે બનાવે છે અને ખેતીવાડી વિભાગ દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે અને પાત્રતા ધરાવતા તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. તેમાં વાત કરીએ તો યુનિટ કોસ્ટમાં વાત કરીએ તો એક લાખ અનુસૂચિત જાતિની ખેડૂતને ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજારની મર્યાદામાં જે સહાય આપવામાં આવે છે, તેમાં મેક્સિમમ એક લાખ રૂપિયા સુધીની પણ સબસિડી આપવામાં આવતી હોય છે. એના પછી તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે ફોર્મ ભરી શકો છો, જેમાં છેલ્લી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી રાખવામાં આવેલી છે. એમાં સિમેન્ટના પાકા અને પાણીના ટાંકા સિમેન્ટ ડ્રીપ ફરજિયાત બનાવવાનું રહેશે. એના પછી ટાંકાને ખર્ચના વ્યાજબીપણા, ગવર્મેન્ટ વેલ્યુ પર તાલુકા સર્વે, નરેગા યોજના સર્વેનું ખર્ચ અંગેનું સર્ટિફિકેટ લાભાર્થી પાસે મેળવવાનું રહેશે. એના પછી તેમાં ઓછામાં ઓછી પચીસ પોઈન્ટ પચાસ ઘન મીટર ક્ષમતાવાળા ટાંકા બનાવવાના રહેશે. ખાતા દીઠ ફક્ત એક જ વાર સહાય મળવાપાત્ર થશે. એમાં અહીં આપેલી જે સહાય સ્કીમનું નામ એ તમે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ચેક કરી લેજો. એના પછી કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? સાત બારના ઉતારા, આધાર કાર્ડની નકલ, એસસી જાતિનો તો તેનું સર્ટિફિકેટ, એસટી હોય તો તેનું રેશન કાર્ડ, દિવ્યાંગ હોય તો તેનું પ્રમાણપત્ર, વન અધિકારનું પ્રમાણપત્ર જો ટ્રાઇબલ વિસ્તારમાં રહેતા હોય તો. એના પછી સાત બાર અને આઠ આના જે જમીનના સંયુક્ત સંમતિપત્રક, એના પછી આત્માનું રજિસ્ટ્રેશન કરાવેલું તો તેનું, જો સહકારી મંડળના સભ્ય હોય તો તેને, અને દૂધ ઉત્પાદનમાં દૂધ ભરાવતા તો તેનું સર્ટિફિકેટ અને મોબાઈલ નંબર તમારે ખાસ આપવાના રહેશે. આ રીતે તમે ઓનલાઈન અરજી પણ તમારે કરવા માટે તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમે અહીં જોઈ શકો છો. એના પર આઈ ખેડૂત સર્ચ કરશો એટલે તમને યોજનાનું પ્લેટફોર્મ જોવા મળી જશે. એના પર જઈને તમે બાગાયતી યોજના પર ક્લિક કરશો એટલે તમને માહિતી અહીં ફોટોમાં તમને દર્શાવેલી છે. તેના પર ક્લિક કરીને તમે ફોર્મ ભરી શકો છો. અહીં જોઈ શકો છો ઘટકનું નામ, તેમાં તમારે ડ્રીપ ઇરીગેશન પાણીના ટાંકા માટે, એના પછી અરજી ક્લિક કરો તો એના પર ક્લિક કરીને તમે તમારું ઓનલાઈન આવેદન કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.